હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે bhajiya બનાવવાના છે ડુંગળીના. આપણે એકદમ સરસ લાગે છે ચોમાસામાં વરસાદ વહરતો હોય ત્યારે આપણે bhajiya બનાવીએ એટલે. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેશો કેવી રીતે બનાવીએ. એના માટે આપણે ડુંગળી લીધી 250 ગ્રામ જેટલી. આપણે એને સુધારી નાખીએ. આવી રીતે આપણે સુધારવાની છે ડુંગળીને. આવી રીતે આપણે લાંબી લાંબી ડુંગળીને સુધારતી જવાની છે. એકદમ સરસ ડુંગળીના ભજીયા બને છે. તો આપણે બધી સુધારી નાખી ડુંગળી. તો આવી રીતે આપણે અલગ અલગ કરી નાખવાની છે, એક એક કરી નોખે નોખી. એકદમ સરસ બધી નોખે નોખી થઈ ગઈ છૂટી છૂટી. તો તમે જોઈ શકો છો, આપણે લસણ નાખશું. 4થી 5 કળી આવી રીતે લસણ ખમણી નાખવાનું છે. એકદમ સરસ ફ્લેવર આવે છે ડુંગળીના ભજીયાની અંદર. આદું લીધું છે, આદુ મસ્ત લાગે છે, એકદમ ફ્લેવરમાં સારું લાગે છે અને bhajiya સારા લાગે છે, ખાવામાં સરસ લાગે છે આદુ નાખ્યા પછી. તો આપણે બાજરીનો લોટ લીધો છે એક વાટકી એક જેટલો. મેં એવી રીતે ડાયરેક્ટ સારી જ નાખ્યો તો વાટકી એક. ચણાનો લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે એક વાટકી એક. આપણે હળદર નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હળદર નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું, અને ધાણા જીરું નાખ્યું છે અને લાલ મરચું નાખ્યું છે, હિંગ નાખી છે. થોડું આપણે ગરમ તેલ નાખશું. આપણે બધી મિક્સ કરી દઈએ છીએ આપણે ભજીયાનું આપણે બેટર બનાવવા માટે. આપણે લીંબુ લેવું, ખાટા મીઠા સરસ લાગે bhajiya. આપણે એક લીંબુ નાખી દેવું. પાણી જેમ જોહે એમ નાખવાનું અને એકદમ આપણે ઢીલું નહીં બાંધવાનો લોટ. પાણી વધારે નહીં નાખવાનું, બાકી એકદમ ભજીયાનું ખીરું હાવ આસું થઈ જાય.
તો એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે bhajiya બનાવવાનું. તો આપણે પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું. તો હવે આપણે bhajiya બનાવી નાખીએ. એકદમ સરસ bhajiya બને છે અને લાગે ખાવામાં સારા. તો આપણે બધા bhajiya આવી રીતે આપણે પૂરી દેવું. તો એકદમ સરસ bhajiya પૂરાઈ ગયા છે. તો હવે આપણે ઝારાથી હલાવશું ધીમે ધીમે. ગેસ આપણે આની અંદર ફૂલ જ રાખવાનો છે, ધીમો ગેસ નહીં રાખવાનો. આવી રીતે આપણે હલાવતું રહેવાનું અને 2થી 3 મિનિટ આપણે પકવવાના છે ભજીયાને ફૂલ ગેસ ઉપર ડુંગળીના ભજીયા. એકદમ સરસ પાકી ગયા છે. તો આપણે કાઢી લઈએ એક પ્લેટની અંદર. એ રીતે આપણે બધા bhajiya બનાવી નાખ્યા છે. તો તમને અમારા ભજીયાનો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર કરજો.